ગુજરાતમાં હમણાં આપણે જોઈએ છે કે અમુક ઘટનાઓ છે ને એ વારંવાર બની રહી છે. એ ચાહે સુરતમાં તક્ષશિલા કાંડ હોય, રાજકોટમાં ટીઆરપી કાંડ હોય, કે પછી મોરબીમાં પુલ દુર્ઘટના હોય, વડોદરામાં બોટ દુર્ઘટના છે એ છે, કે એના સિવાયની કોઈ પણ બીજી દુર્ઘટના હોય, એ સતત બની રહી છે. એવું નથી કે રોકાઈ ગઈ છે. અને આ એટલા માટે થઈ રહ્યું છે કારણ કે આમાં કાં તો સરકારની ભૂલ છે, કાં તો વહીવટી તંત્રની ભૂલ છે. અને આના કારણે શું થઈ રહ્યું છે કે આપણા હસતા રમતા બાળકો છે ને એ મરી રહ્યા છે. આ બનાવમાં જોવા જેવી વાત તો એ છે કે નાના નાના બાળકો જ મરી રહ્યા છે, એમનો જીવ જઈ રહ્યો છે, જેણે હજુ તો પોતાની જિંદગી જોઈ નથી, પોતાની દુનિયા છે જોઈ નથી, એના પહેલાં જ એના જીવનનો છે એ સૂર્યાસ્ત થઈ રહ્યો છે. આજે Tathya Patelના અકસ્માતના બનાવને એક વર્ષ પૂરું થઈ ગયું છે અને વડોદરામાં આપણે જાણીએ છીએ કે હરણી બોટકાંડ થયો હતો, એને અડધું વર્ષ થઈ ગયું છે. તો વિસ્તારે આ વિષય ઉપર વાત કરીએ કે આ બનાવમાં ચમરબંધીઓ સાથે સરકારે શું કર્યું છે, એના વિશે વાત કરીએ વિગતવાર. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. ગુજરાત પર આજે શોકનું ભારે કફન લટકી રહ્યું છે. અમદાવાદમાં વિનાશક ઇસ્કોન બ્રિજની દુર્ઘટનાને એક વર્ષ પૂરું થઈ ગયું છે, ત્યારે વડોદરાના જે તળાવ દુર્ઘટનાની વાત કરીએ, હરણી બોટકાંડની, તો એના વેદનાભર્યા 6 વર્ષ છે એ થઈ ગયા છે. બંને ઘટનામાં સરકાર અને તંત્રની ભૂલ કે ભ્રષ્ટાચારના કારણે નિર્દોષ લોકોના જીવ ગયા છે અને પરિવારના માળા છે એ વિખાઈ ગયા છે. તેમને સરકાર ગમે એટલી ભરપાઈ પેટે રૂપિયા આપી દે, પણ એમના દીકરા કે દીકરી એ ક્યારેય પણ સરકાર પાછી નથી આપી શકવાના. અને આ ભ્રષ્ટાચારના કારણે બધું થઈ રહ્યું છે. વર્ષ 2023ની 20 જૂને ઇસ્કોન બ્રિજ પર tathya patel છે અંધારામાં સડસડાટ જેગુઆર કાર લઈ અને આવ્યો. ઝડપ એટલી બધી વધારે હતી કે જેગુઆર કાર ખુદ કાબૂમાં ન રહી. આ બેકાબુ કાર છે એણે રસ્તા પર ઉભેલા 9 લોકોના જીવ લઈ લીધા. આ દુર્ઘટનાએ અમદાવાદ વાસીઓના દિલ ઉપર એવો ઘા કર્યો કે એ ઘા હવે ક્યારેય રૂજાય એવો નથી, એ તાજો ને તાજો છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હર વખતે જેમ સામે આવ્યા અને એમણે કહ્યું કે અમે કોઈ પણ ચમરબંધીને છોડીશું નહીં, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં અમે આ મામલે કેસ ચલાવીશું વગેરે વગેરે ઘણી બધી વાતો કરી હતી. પણ અત્યારની પરિસ્થિતિ શું છે? શું એ 9 લોકોના પરિવારને ન્યાય મળ્યો છે ખરો? હજુ પણ એ ન્યાય માટે ઝંખી રહ્યા છે. અમારા જે મૃતકો છે પરિવારના, એમને ન્યાય આપો તમે, અમને ન્યાય આપો. છતાં દુઃખની વચ્ચે એક આશાનો ઝબકારો એ છે કે Tathya Patelની ટ્રાયલ આગળ છે, વધી રહી છે, ન્યાય માટેની લડત છે એ પરિવારની ચાલુ છે. વાત આપણે વડોદરાની કરી, ગોજારા હરણી બોટકાંડની વાત કરી તો 18 જાન્યુઆરી 2024માં હરણી તળાવ પર શાળાની એક ટ્રીપ છે એ ગઈ, પણ એ દુઃસ્વપ્ન બની ગઈ. ભીડભાડ અને નબળી જાળવણીના કારણે બોટ છે એ પલટી ખાઈ ગઈ, જેમાં 12 બાળકો અને 2 શિક્ષકો છે એ જીવતે જીવતા પાણીમાં હોમાઈ ગયા, ડૂબી ગયા.
ગુજરાતમાં સતત આવી દુર્ઘટનાઓ છે ઘટતી જ રહી છે. માટે ગુજરાતની પ્રજા છે એ આક્રોશમાં આવી, આક્રોશ એનામાં ફેલાયો, હવે જાગી રહી છે. બાળકો રસ્તા પર ફરવા જતા હતા અને સાવ યમરાજની પાસે જતા રહ્યા. સમગ્ર વડોદરાની વાત કરીએ તો જરા જવાબદારીના પોકાર છે અહીંયા ગુંજ્યા છે કે શા માટે સલામતીના નિયમો છે એની અવગણના કરવામાં આવી હતી? બાળકોને લાઈફ જેકેટ આપ્યા હતા તમે? બોટ ઉપર તમે શા માટે જવા દીધા આમને આમ? સત્તાવાળાઓએ આવી દુર્ઘટના ફરી ક્યારેય ન બને એના માટે કંઈ કડક કાર્યવાહી છે કરી છે? ખાલી પ્રતિજ્ઞાઓ કરી પણ એવું કંઈ થયું છે? 10 કે 20 દિવસ પછી ફરીવાર આવો એક નવો બનાવ આવશે, એમાં ખાલી મોતનો આંકડો ગણવાનો રહેશે. ahmedabad અને વડોદરા આ બંને બનાવ છે એ આપણને ઘણું બધું શીખવી જાય છે. સુરત, બાકી પણ ઘણા બધા બનાવ. તમે આનાથી શું શીખ્યા અમને જણાવો, કારણ કે આપણા જીવનની કિંમત કેટલી છે તમને ખબર છે? એ આવી દુર્ઘટના થાય ને ત્યારે આપણને ખબર પડે કે સામાન્ય માણસ તમારા ને મારા જેવા છે, એમની જીવનની કિંમત શું છે. ધન્યવાદ.